કીધું કે બેરર ચેક આપો, બરાબર?
મેં ચેક આપ્યા. તારી હોશિયારી બધી રાખજે, બેરર ચેક ને એકાઉન્ટ ચેક ને બધી તારા પર રાખજે. હા કે?
એમ નહીં.
અમારા પૈસા, અમારી પૈસા ચોદ્યા તારે આપી જવાના.
મારી વાત સાંભળો.
અહીંયા કામ કરવાનું હોય તો ખબર પડી ને તને?
તો તા નહીં કરીએ અમે, ચાલો ને, બીજું તો શું કરીએ?
હા, નહીં કરતા, બંધ કરો અહીંયા તમારું.
બરાબર.
હા, અહીંયા જરા બી નહીં જોઈએ.
તમે મને કહી દેજો કે ડેડિયા
ને તું દેખાયો ને તો કાન પટિયા તારા ફોડી નાખા. તું શું સમજે?
જો ચૈતરભાઈ, આ વાત ખોટી.
ચોદિયા અમારા પૈસા લેવા તને 15 દિવસ શોધવાનો અમારે જૂથ મારીના.
તમે છે ને, તમે એવું કીધું કે બેરર ચેક આપો, મેં અકાઉન્ટ પે આપ્યા.
ના, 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 તમે વાત નહીં કરતું. ઓ સાંભળ તું, તારા બધા કાન પટ્ટી અમે હુજાડી દેવા. તું જોઈતા, તું દિવાળી પહેલા અમારો ચેક લઈ ગયેલો છે ને પૈસા આપવામાં તું 15 દિવસ મારા માણસને ફેરવે, એટલે તું સમજે હું ચોદિયા?
મેં ફેરવા નથી, તમે કીધું કે બેરર આપો.
ભોસડીના પૈસા આપી જાની, તારી માં ચોદી નાખા. એટલે તારા પર અમે નથી માંગતા.
હા તો જો ચૈતરભાઈ, ગાળાગાળી કરીને છે ને કઈ મતલબ નથી.
સમજ પડી કે? ગાળા ગાળીની તને મેં બતાવું છું, તું મળ, આ ફોર્મ ભરી જવા દે, તું મળ. ચોદિયા તારા પર અમે એક રૂપિયો નથી માંગતા. તું ચેક લઈ ગયેલો છે, ચોદિયા આપી જાની.
પણ અરે યાર, તમે ઘડીકમાં અકાઉન્ટ પે કરાવો, ઘડીકમાં બે.